નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા એ દેડીયાપાડાના તાલુકા વિકાસ અધિકારી પાસે છ મહિનાથી પડતર કામગીરી અંગે જવાબ માંગતા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર બહાર આવ્યો. ઘણીબધી યોજનાઓમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર બહાર આવ્યો. આ ભ્રષ્ટાચારનો રેલો ભાજપના કલમ સુધી પહોંચ્યો તેમ હોય તેના ડામવા માટે ભરૂચ લોકસભાના પૂર્વ સાંસદ શ્રી મનસુખ વસાવાએ તાલુકા વિકાસ અધિકારીને ધમકાવ્યો હોવા અંગેની વિવાદિત અને ઉશ્કેરણી જનક પોસ્ટ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વીટર પર મૂકતા ચૈતર વસાવાને આ અંગે જાણ થતા તાલુકા પંચાયત કચેરીએ પહોંચ્યા અને મનસુખ વસાવા પાસે ખુલાસો માંગ્યો અને મનસુખ વસાવાના વિરોધમાં દેડીયાપાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદી આપી અને નિષ્પક્ષ તપાસ થાય તે અંગેની ફરિયાદ કરી. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ, હેમાંશુ ઠાકુરની સાથે.
અહીંયા નિહાળો નથી ત્યાં કેમ નહીં દોડીને જતા? દવાખાનામાં ડોક્ટરો નથી રહેતા ત્યાં કેમ નહીં દોડીને જતા?
શિક્ષકો બે બે વર્ષથી નથી.
તો પછી અહીંયા સ્ટાફ નથી ત્યારે દોડીને નથી આવતા. હમણાં તે દોડીને આવી ગયા રાજપીપળાથી. બધાને કીધું કે ભાઈ પહોંચો, હું નીકળી ગયો છું, તો આવો ને ખબર અહીંયા બહાર આવો, ખબર પડીએ ને આના માટે આવ્યો છું. એટલે જ્યારે ને ત્યારે અધિકારીઓને આગળ કરીને તાલુકા પંચાયતમાં બેસીને શું કરે છે?
પ્લેટ કઢાવો એ રે.
ક્યાં ગયેલો છે?
આ પ્લેટ કઢાવો.
તમને આચાર સંહિતા નહીં લાગતી, બધા લોકોને લાગે.
કોઈ કામ લઈને આવ્યા હોય, ફાઇલ બાઇલ લઈને આવ્યા હોય તો ઠીક છે. શું કરવા આવ્યા છે તે? એમને છે ને, એ પોતે ડેડિયાપાડાના નાગરિક નથી, એ પોતે હમણાં કોઈ પદ પર નથી, બરાબર?
નાગરિક નથી.
હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે, ચોથી જૂને રિઝલ્ટ આવશે ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય, હું ચૂંટાય કે એમ એ ચૂંટાય, એ પદ પર રહેશે, સાંસદમાં એ રહેશે, બરાબર? આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી, બધાને શું કરવા બોલાવ્યા છે? પદાધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે,
એમને સોશિયલ મીડિયામાં વિરોધ પક્ષના નેતા બી છે અમારા.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એટલે એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો
બંધ કરો અને
ને બધા ઉપરાણા આવે તમે બી બંધ કરો, એમને બહાર બોલાવો ને ચોખવટ કરો.
ભાગો નહીં તમે, અહીંયા આવો.
નથી કીધું એમ તો ખુલાસો કરી દે છે.
અમે તો અહીંયા સ્થાનિક છે, આખી રાત જ અહીંયા બેસીશું. દર વખતે ટેપ કરી
કોઈ ફરિયાદ થઈ છે તમારી પાસે?
કોઈ પણ અહીંયા બનાવ બનશે. મીડિયા મિત્રો,
એટલે અમે એ જ પૂછવા આવ્યા, અમને બધાને ભેગા કર્યા જ સાહેબે, તો ભાઈ ભેગા છીએ અમે એમ.
આ પૂર્વ સાંસદ મનસુખભાઈ વસાવાનો મેસેજ છે, અહીંના લોકોને ઉશ્કેરવા માટે અને પોતે ત્યાંથી અહીંયા દોડીને આવીને કાર્યાલયમાં બેઠા છે. ડેડિયાપાડાનો આચારસંહિતાનો ભંગ બી છે. ડેડિયાપાડામાં જે બી માહોલ ખરાબ થાય એની જવાબદારી મનસુખભાઈ વસાવાની રહેશે, બરાબર છે? તમે વાંચો,
સાહેબના નામ જો છે ને,
વાંચ વાંચી બતાવો જરા ખુલ્લામાં, આ મીડિયા બી સાંભળે.
અમારા નામ એટલે ટેપ પડી ગયેલી છે એ લોકોને, અમે કઈ બોલતા નથી ને એટલે.
એ કઈ વાંધો નહીં. મારી પાસે એવી કોઈ ફરિયાદ આવી નથી.
ના, એમણે જાહેરમાં મૂક્યો છે. આ તો આવું થોડું આવું થોડું ચાલશે.
જાહેરમાં મૂક્યું છે સાહેબ.
હા, ના, અમને તો
સાહેબ,
ના
બોલાવ્યા છે,
એમને મીટિંગ બોલાવી છે
ના, અમને અમને એ કરો,
અમને
સાહેબ,
એક્શન લો, આના પર
અંદર બેઠા બોલાવ્યા અમને.
અંદર બેઠા છે એ લોકો.
એક્શન લો.
હા,
આવું વાતાવરણ બગાડવાની કેમ કોશિશ કરી?
બંધ છે ઓલરેડી.
અંદર હું કામ બેહેલા છે?
નહીં નહીં, એક્શન લો સાહેબ.
ચેમ્બરમાં એ ના બેસી શકે.
એ કઈ એમપી થોડા છે.
વાતાવરણ બગાડવાની કોશિશ કરી છે.
એ થોડા કઈ આચારસંહિતા એમપી બી નથી.
નથી.
ના, એટલે વાતાવરણ બગાડ.
ભાઈ, આદિવાસી વિસ્તાર છે, અમારે બજેટનું કામ જોઈએ. વિકાસશીલ તાલુકાના પૈસા વાપરી ખાઈ ગયા.
સાહેબ, એમપી સાહેબ આવેલા છે ને એમએલએ સાહેબ પણ આવેલા છે,
એટલે આવી જાવ એવું કે ઇમરજન્સી મિટિંગ બોલાવી છે, એમપી સાહેબે મિટિંગ બોલાવી છે એટલે બધા આવ્યા છે.
બોલાવે છે. હા, એટલે એમપી સાહેબ આવેલા છે તો એમએલએ સાહેબ પણ આવેલા છે, તો તમને બોલાવે છે સાહેબ.
એક્સ એમપી એવું કહે.
એક્સ એમપી એમપી નથી.
એમપી નથી, હમણાં બદલાવાના
હા, એટલે
એમપી નથી, એમપી પતી ગયેલું છે એનું.
છે ચાર તારીખે.
એમપી ક્યાં છે?
મનસુખભાઈ વસાવા સાહેબ ને.
એને અમે એમપી બી નથી માનતા.
હા, માનતા બી નહીં.
હા સર.
એમપી જેવા સંસ્કાર જોઈએ ને. ત્યાંથી બધાને ઉશ્કેરવા માટે મેસેજ મૂકીને દોડી આવ્યો છે.
ખોટો દેડીયાપાડા તાલુકાનો માહોલ ડોળવા આવ્યા.
માહોલ માહોલ ગરમ કરવા માંગે છે.
જીતુભાઈ, એલઆઈબી માં રિપોર્ટ કરવા
અહીંયા માહોલ દોડાવવાનો
આ
માંગે છે
છે.
પોલીસે બી આ એક્શન લેવી પડે.
કે ભાઈ માહોલ ડોળવા આવ્યા છે.
તમને કયા આધારે પોલીસને બી આ વાતાવરણ બગાડે કે નહીં?
દર વખતે આવી
હલો.
દર વખતે માહોલ બગાડવાનો.
શું આ વગર કોઈ કોઈ કશું નથી. આ આ.
સોશિયલ મીડિયાના માધ્યમથી મનસુખભાઈએ પોતાની આઈડી ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ પર મારા નામ જો તાલુકા વિકાસ અધિકારીને ધમકાવ્યા હોવાનો આરોપ મૂકેલો છે અને પોતે ઉશ્કેરણીજનક પોસ્ટ કરી છે કે બધા તાલુકા પંચાયત દેડીયાપાડા પહોંચો, હું ત્યાં નીકળી ગયો છું. પોતે અહીંયા આવીને ડેડિયાપાડામાં માહોલ ગરમ કર્યો છે, ઉશ્કેર્યો છે માહોલને, બધા ભાજપના આગેવાનોને ભેગા કરીને, અને ડેડિયાપાડાનો શાંતિનો માહોલ બગાડ્યો છે ગેરકાયદેસર મંડળી બનાવીને. અમે શાંતિ ઈચ્છીએ છીએ એટલે અમે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે પોલીસને જાણ કરી છે અને જ્યારે પણ કાયદો અને વ્યવસ્થા ખોળવાશે તેની સંપૂર્ણ જવાબદારી મનસુખભાઈ વસાવાની રહેશે. અમે અમારા તરફથી પ્રયાસો કરીએ છીએ કે અમારા જેટલા પણ ચાહકો છે, અમારા કાર્યકરો છે, અમે બધા શાંતિ, બધાને આપના માધ્યમથી બી શાંતિની અપીલ અપીલ કરું છું. પણ જે રીતે વહીવટી તંત્રએ ભૂતકાળમાં ભાજપના ઇશારે જે ખોટા કેસો ઊભા કર્યા છે, એવી જ રીતે આ વખતે ખોટા કેસો ઊભા કરવાની કોશિશ કરશે અને અમને પરેશાન કરવાની કોશિશ કરશે તો આ વખતે સમગ્ર ગુજરાતના લોકો એક થયા છે. આવનાર દિવસોમાં ખોટા કેસો ઊભા થશે તે દિવસે આજ પોલીસ સ્ટેશનમાં લાખોની સંખ્યામાં ગુજરાતના લોકો ઉપસ્થિત થશે, એની જવાબદારી પણ મનસુખભાઈની રહેશે. અમે શાંતિ ઈચ્છીએ છીએ. કાલે ઉઠીને પણ મનસુખભાઈ કહેશે કે ચૈતરભાઈ આવો આપણે બેસીએ, તો અમે પાંચ આગેવાનો એમની સાથે બેસીને એનો શાંતિપૂર્ણ નિકાલ થાય એ પ્રયાસો અમારા રહેશે. પણ વહીવટી તંત્ર અને પોલીસ હોય કે ભાજપના લોકો હોય, એમનો ખોફ જમાવવાની કે રોબ જમાવવાની વાત કરશે તો અમે છેલ્લી પાઈ પર ઊભા છે. આવનાર દિવસોમાં અમારે ઘર્ષણમાં ઉતરવું પડશે ભાજપ સામે કે વહીવટી તંત્ર સામે, તો અમે ઉતરવા પણ તૈયાર છીએ. છતાંય આજે આપના માધ્યમથી કહેવા માંગુ છું, જેટલા અમને સહકાર મળશે એટલો સહકાર એમને પણ આપીશું.
ભૂતકાળમાં જે અમને વીતી છે એ જ પુનરાવર્તન થશે તો આવનાર દિવસો ડેડિયાપાડામાં સંઘર્ષ ઊભો થશે. એટલે આપના માધ્યમથી મારા કાર્યકરો, મારા ચાહકો બધાને હું વિનંતી કરું છું કે બધા શાંતિપૂર્ણ માહોલમાં પોતપોતાના ઘરે જઈને શાંતિથી આરામ કરો. જે પણ કંઈ થશે એ ન્યાયિક રીતે આપણે વિચારીએ છીએ. આપણે સંવિધાનમાં માનવાવાળા લોકો છે. આજે તાલુકા વિકાસ અધિકારીને એક ધારાસભ્ય તરીકે છ મહિનાના કામો નથી થયા, બધું બારોબાર એજન્સીઓ સાથે એમણે આયોજન કર્યું. છ છ સાત સાત ટકા મનરેગામાં લઈ લીધા, નલ સે જલમાં લીધા, બધી યોજનાઓ કરોડો રૂપિયા આદિ આદર્શ ગ્રામના અડસઠ કરોડ રૂપિયા વાપરી કાઢ્યા, વિકાસશીલ તાલુકાના ત્રણ કરોડ નેવું લાખ રૂપિયા વાપરી કાઢ્યા, નાણાં પંચના વાપરી કાઢ્યા. તો કેમ તમે એજન્સીઓને અહીંયા લાવીને અમારા ગરીબોના પૈસા વાપરવા બેઠા છો? એટલા માટે જ કામ કરાવવા માટે અમારી સૂચના હતી અને આ લોકોએ ખોટી ફરિયાદમાં ઊભા કરવાની કોશિશ કરશે તો આવનાર દિવસોમાં ખૂબ મોટું આંદોલન આ વિસ્તારમાં ઊભું થશે. અને અમે હવે સત્યની લડાઈ પર છે, અમે ક્યારે દબાવવાના નથી, સંવિધાનને લઈને ચાલીએ છીએ. એટલે આપના માધ્યમથી વહીવટી તંત્ર પર પણ અપેક્ષા રાખીએ છીએ કે આમાં ન્યાયિક તપાસ થાય, નિષ્ઠાથી તપાસ થાય. એકતરફી તપાસ થશે ને ખોટી કાર્યવાહી કે ખોટા કેસો ઉપજાવવામાં આવશે, આવનાર દિવસોમાં અમે હજારોની સંખ્યામાં રોડ પર ઉતરીશું અને બધાનો સામનો કરીશું. ધન્યવાદ. જય આદિવાસી. ગયા છે, કોઈએ દબાવવાનું નથી.
મને ખબર પડી, મને મને મેં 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 તમે તમે ટીડીઓ ને ધમકાયા હશે.
હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ. એટલે હું કહેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો? હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય, સાંભળો મારી વાત.
ના, એ તો એટલે હું હું આવ્યો છું, મેં જ્યાં હું માણિક મેળવું છું મેં. હા, તો એટલા માટે એટલા માટે તમે ટીડીઓ ને ધમકાયા, તમે ટીડીઓ ને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
હું હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસઓ બેઠા હતા.
એ હવે તો શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવ્યા?
શાળામાં મત મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
અરે ભાઈ, તમારી વિશે બધા છોડો ને, દોડીએ.
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં જરૂર જોઈએ તો બધે જઈએ છે. જ્યાં એ તમને ખુલાસો કરવાની કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા છો?
તો અહીંયા શું કરવા આવ્યા?
કેમ મારો વિસ્તાર છે, આ મારો લોકસભા વિસ્તાર છે, તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
કયો વિસ્તાર છે તમારો? તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો. તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓ ને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓ ને ધમકાય, મને ખબર પડી કે ટીડીઓ તમે ચૈતર વસાઈ ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે, હે
એ હું હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં, એ ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એવું તો કોઈ નહીં કહે તમે, એવું એવું તો મેં મોતી
તમે પણ ખુલાસો કરો. અહીંયા શું કરવા બધાને બોલાવો છો?
તમને નથી બોલાયા, તમને નથી બોલાયા અમે.
અમાને ગાળ બોલ્યો, મોતી અમે એ વસ્તુ પ્રૂફ કરી હશે. ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
જો જો સાચું હશે તો તમે એ નીકળશે.
હા, એટલે મામા મામા મેં એવું કહું છું, ખોટી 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 રીતે તો આરોપ એમ
તમને નથી, તમને તો બોલાયા નથી.
દર વખતે છે ને
વસ્તુ ના ઉભું કરાય, માહોલ ના ડોડાવાય ને.
માહોલ, ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના ના ના, કોઈ કોઈ બગાડતો નથી માહોલ.
હા હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના, તમે ખોપની જમાવો, તમે ખોપની જમાવો, તમે ખોપની જમાવો,
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ આપ આપણે પીઆઈ સાહેબ, આ જો
મારી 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 વાત સાંભળો. મારી મારી વાત
તમે ખોપની જમાવો.
આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
હા, મેં મૂક્યું ને, કહું ને, મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને, ખુલાસો કરો.
હું તને ના ખુલાસો કરાય. ના ના, હવાય હવાય હવાય.
દોડી નહીં આવે, દોડી નહીં આવી જવાનું.
ના ના,
આક્ષેપ કરેલો છે તમે
આવી રીતના દોડી નહીં આવી
સાહેબ, હું કામ શાંતિ રાખો?
તમે એમના પર આક્ષેપ કર્યો છે.
જવાનું.
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા છો મારા પર.
બધામાં તમે દોડી દોડીને આવી જાઓ છો. આ કઈ બધી બધામાં
હુમલો નથી કરવા આવ્યા અમે તો આ સાહેબને
ના ના, હુમલો કરવા માટે આવ્યા છો.
તમને તમને બધા
હા, તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
હા, તમે અમારા પર હુમલો કરવા માટે આવ્યા છો.
હુમલો કરવાની વાતો કરો છો,
અમે અમારા કામ માટે આવ્યા
તમને દર વખત તમને
સોશિયલ મીડિયામાં
છે,
તમને છે ને દર
નાખો છો.
અમારા કાર્યકર્તાઓ સાથે છે.
વખતે ટેપ પડી ગયેલી છે. તમ ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું છે.
અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા, નથી આવ્યા. અરે, અમે મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે. આ તમે બધા હમલા હુમલો કરવા માટે આવ્યા.
દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર વસાવા દેખાય છે.
ના, તમને ટેવ પડી ગઈ. નહીં નહીં નહીં
દર વખતે ચૈતર
સાહેબ, જાહેર
નહીં
વસાવા
જીવનમાં આપણે
નહીં,
દેખાય છે.
જોડાયેલા છે. જાહેર
ખોટો અન્યાય કોઈ
હા,
જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા છે, પબ્લિકે ચૂંટેલા છે.
કર્મચારીને ધમકાવશો, ડરાવશો તો અમે ડરીએ નહીં. કોઈને ડર
બે મિનિટ ઉભા રહેજો. બે મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
હું નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી. સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે, આવું મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ ટુ અધિકારી છે.
અરે, કેમ નહીં? મારી ફરજ છે, મારી મારી ફરજ છે આવવાની.
એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
એટલે મને ખબર પડી નથી.
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ પર ધ્યાન આવી જાય છે?
મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે, કરાવીશું, એ બી તપાસ કરાવીશું, એ પણ એ પણ તપાસ, બધું જ થશે.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા. તમે વીસ વીસ કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે, એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
અરે અરે, મારો વિસ્તાર છે, મારો વિસ્તાર, હું સંસદ સભ્ય છું, અહીંયા સંસદ સભ્ય છું મેં.
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ ચાર તારીખે ખબર પડે, ચાર તારીખે ખબર ભાન અવડાવી દે હું.
હા, પડશે પડશે, ચાર તારીખે આવો, ખબર પડશે ચાર તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
તને ટેવ ખોટી ટેવ પડી ગઈ છે.
તમારા વિસ્તારમાં કર્યા કરો વિસ્તાર વાળા.
અરે, મારો વિસ્તાર છે, આ આ વિસ્તાર છે મારો,
હા,
તમારો જેટલો અધિકાર છે
અમે બી બધા આગેવાન છે, મારો વિસ્તાર છે.
તમારે સમજવું જોઈએ.
બધાએ
ચૈતરભાઈ,
દર
કામ કરવાનું
તમારો જેટલો અધિકાર છે
વખતે તૂટી પડો છો. શંકરભાઈ બંધ કરો.
બધાએ આગેવાન.
તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
ના ના, એવું નહીં, અમારી જવાબદારી નહીં, અમારે કામ કરવું.
લોક ઉભા રહો. હું લોકપ્રતિનિધિ છું. એક મિનિટ, હું કયા લોકપ્રતિનિધિ છો તમે?
અમે બી લોકપ્રતિનિધિ જ છે, અમે બી ત્રણ વાર આ વિસ્તારની સેવા કરી છે.
સાંભળો, હું ધારાસભ્ય છું.
હા,
આવી મારી ફાઇલ અહીંયા મૂકી શકું છું.
મામા, સેવા જોઈ કઈ સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે,
હા,
બધું બને છે.
શિક્ષક નથી, કઈ કઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય.
તો અમને કેવું, એમણે એમની ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની?
એને તે તે સેવા કહેવાય. આ નલ સે જલમાં અહીંયા આપણા ડેડિયાપાડામાં છે, લો ને યાર, અહીં અહીં લો
એમની એમની ફરજ સાંસદની,
તમારે તમારી
ને ડેડિયાપાડામાં નવા ગામમાં નવા ગામમાં પાઇપ એટલી છે.
ઉભા રહો, બંધ કરો. સાંસદની ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની?
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે એમને બી.
લોક ઉભા રહો, ઉભા રહેજો.
મેં માનહાનિનો કેસ કેસ કરતો પ્રાંત પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે.
બે મિનિટ ઉભા રહો.
એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપેલી છે. અરે નહીં શંકરભાઈ, અમારી બી અમારી બી લાગણી છે ને, અમારા પર જાહેર જાહેરમાં અમને બોલે છે.
સાંભળો મારી વાત. ઉભા રહો, ઉભા રહો. તમને તમને ડેડિયાપાડાના લોકોની એટલી ચિંતા છે તો મને મને ફોન નહીં થયો તમારાથી?
હું કામ તમને ફોન કરું? અમે હું આવું મારી સરકાર છે, મારી સરકાર છે, મારો અધિકારી છે, દોડવું પડે અમારે દોડવું.
તો તમે શું કરવા દો? હું બી ધારાસભ્ય છું ને, તો મારું કામ મેં મારી રીતે કરાવું, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો. તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
અરે, કોઈ કોઈ રોકે નહીં, આ લોકશાહી છે.
હા, બંધ કર ભાઈ તું.
રવા દે હોય, રવા દે ને તો.
ઉભા દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
તું દારૂ
દારૂ દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું? ઉભા રહો. આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સાંભળવાનું છે? આ દારૂ દારૂ વેચવા વાળાનું મારે, આ મારે આ દારૂ વેચવા વાળો.
કેજરીવાલ પકડાયો, કેજરીવાલ પકડાયો છે, એનો ખુલાસો કરજે.
પેલા ત્રણ કરોડના બંગલા બનાવ તેનો ખુલાસો કર.
દારૂડિયાનું આખું આખું દેડિયાપાડા પતાવી દીધું.
ત્રણ કરોડના બંગલા બનાવે તેનો ખુલાસો કર. બુટલેગર જોડે ના કર.
દારૂ વેચી દારૂ દારૂ વેચવા વાળો તારો બાપ ને તું
તું પોતે દારૂડિયો હશે તો તમારો સીએમ વેચવાનો હશે. હા, તારો બાપ નહીં, તારા બાપ ને પૂછી આવ.
તારા બાપ ને દારૂ વેચવા વાળાને સમજાવો.
તમે બધા સાવકાર છે.
આ દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું મોટો સાવકાર છે,
દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું સાવકાર છે.
કોણ સાવકાર છું? બોલો.
અરે હું બી સાવકાર છું. લે,
અરે મેં મેં એના જેવા દારૂ નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો.
અરે તું રેવા દે, રેવા દે, રેવા દે.
ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. મારે કોઈ આંકડાના ધંધા.
અરે તું રેવા દે.
એ દારૂ વેચવા વાળાને, બુટલેગર ને લઈ ફરો છો, શરમ આવે, શરમ.
તારામાં તારામાં તેવું તો પકડાવ, તારામાં તકડા કેસ પડાવ, તારામાં ભ્રષ્ટાચાર કર્યા છે, તારે કરોડોના બંગલા બનાવ્યા અને પચાસ લાખની ગાડી લઈને ફરે.
સાંસદ થઈને બુટલેગર ને લઈ ફરો છો, ડૂબી મરો. અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને લઈ ફરો છો, ડૂબી મરો, ડૂબી.
અરે તારા અંદર દેવડા તો બતાવ, પૈસા કઈથી લાવ્યો? ત્રણ કરોડ નો બંગલો કઈથી બનાવ્યો?
બુટલેગર ને લઈ ફરો. એમએલએ છું, પગાર છે મારો દોઢ લાખ રૂપિયા, તમને પૂછી લો.
હા, કેટલો પગાર આવ્યો? હું સંસદ સભ્ય છું.
હા, હપ્તા ભરું છું.
આદિવાસી પ્રજાને મૂરખ બનાવ્યો.
તારા જેવો બુટલેગર નથી.
અમારી પ્રજાને તું બુટલેગર, તારો સીએમ બુટલેગર.
ડી ક્વોલિટી ની દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
આ ડેડિયાપાડા મત વિસ્તારમાં લાગે છે. તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે છે અમે. ચાલો
તું એકલો ટોપી છે, આ બધા ટોપીઓ જ છે બેન.
ચાલો, ખુલાસો કર ને.
ચલો.
આવ્યા છો તો ખુલાસો કર, ખુલાસો કરો.
આ ધારાસભ્ય હુમલો કરવા આવ્યો છે મારા પર. જણા આવો ને તમે, આવો ને પાછો.
ચાલો,
આ ધારાસભ્ય અમારા પર હુમલો કરવા આવ્યો છે.
દેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે દર વખતે.
લો તાલો મારો. અમે પાંચસો લોકો છે. પાંચસો જણા આવો ને, આવો ને પાંચસો જણા આવો.
ચાલો, મેં આવું. ચાલો ચાલો, પાંચ જ જણ.
તમે
ચાલો ચાલો ચાલો
પાંચ જ જણ, પાંચ જ જણ, ચાલો પાંચ જ જણ.
ચાલો ને, તમે તો ચર્ચા કરવા.